તો નમસ્કાર મિત્રો, જય રામાધણી, Jay veer મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બનાવ્યો છે ગરમ ગરમ શીરો. તો મિત્રો, આપણે ભેરકાનો શીરો બનાવ્યો છે. તો મિત્રો, દરેકે સોજીનો શીરો ખાધો છે પણ ભેરકાનો શીરો ના ખાધો હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો અમે ગામડામાં ભેળકાનો શીરો, ઘઉંનો જે ભેળકું આવે એનો શીરો તમે ના ખાધો હોય તો વિડીયો પૂરો જોજો. તો અમે આ શીરો કઈ રીતના બનાવીએ છીએ અને શીરો તમને ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, Jay veer મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બનાવીશું શીરો. તો મિત્રો, શીરો એટલે કે આપણે શીરો ભેળકાનો પણ બનાવે છે, સોજીનો પણ બનાવે છે, પણ આપણે આજે બનાવીશું ભેળકાનો શીરો. તો મિત્રો, તમે સોજીનો શીરો ખાધો હશે પણ ભેળકાનો શીરો કદાચ ના ખાધો હોય તો મિત્રો, અમે ગામડામાં ભેળકાનો શીરો કઈ રીતના બનાવીએ છીએ તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ગેસ ચાલુ કરી દીધો છે જો, અને એના પર કઢાઈ મૂકી દીધી છે. તો મિત્રો, આપણે હવે પહેલાં કઢાઈમાં ઘી એડ કરીશું. મિત્રો, આપણે એક અલગ તપેલીમાં પાણી લઈ અને ગરમ કરીશું બાજુમાં, જેથી કરીને આપણે જે શીરામાં પાણી એડ કરવાનું છે આપણે ગરમ પાણી એડ કરવાનું રહેશે. અને જો આપણું કમ્પ્લીટલી ઘી ગરમ થઈ ગયું છે હવે તમે જુઓ. અને હવે આપણે તો મિત્રો જો આપણે ભેળકું, ઘઉંના લોટનું ભેળકું છે, જે આપણે ઘઉંનો લોટ આવે એનાથી થોડું સાધારણ મોટું આવે. તમે જુઓ, જો તમે આપણે રીતનું ભેરકું આપણે એનો આપણે શીરો બનાવવાનો છે. મિત્રો, અમે ગામડામાં ભેડકાનો શીરો બનાવીએ પણ સોજીના શીરા કરતાં પણ વધારે સ્વાદિષ્ટ શીરો બને છે. તો જો આપણે ઘી કમ્પ્લીટલી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ભેરકું એડ કરીશું. હવે કમ્પ્લીટલી ઘીમાં આપણે ભેળકું શેકાવા દઈશું. મિત્રો, તમે સોજીના શીરાને પણ ભૂલી જાઓ તેવો આપણે શીરો બનાવવાનો છે.
જો મિત્રો, આપણે આ ભેળકું છે ને એ આપણે ઘીમાં શેકાવા દેવું પડશે પહેલાં. અને જો આપણા ભેળકું કમ્પ્લીટ શેકાય એટલે આપણે તાવેતા વડે હલાવતા રહીશું આ રીતના સામાન્ય રીતે, કારણ કે ભેળકું નીચે બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું પડે. અને ગેસનું તાપમાન કમ્પ્લીટલી નોર્મલી રાખવાનો રહેશે. તમે જુઓ તો આપણો ગેસ નોર્મલી રાખ્યો છે અને એના ધીમા તાપમાને જો ભેળકું આપણે નોર્મલ રીતે શેકાવા દઈશું અને આ રીતના આપણે તાવેતા વડે હલાવતા રહીશું. જુઓ તમે, અને આમાં પાણી એડ કરવાનું આવશે, પણ થોડી વાર રહીને. ક્યારેક જ્યારે આપણે ભેળકાનું જે ઘીમાં આપણે એડ કર્યું અને શેકાય છે તો એમાંથી સારી સરસ મજાની સ્મેલ આવશે ભેળકાની. ત્યારબાદ આપણે એમાં પાણી એડ કરવાનું રહેશે. ત્યાં સુધી આપણે પાણી ગરમ કરીને તૈયાર રાખવું. જો આપણે કમ્પ્લીટલી આપણું ભેળકું શેકાવાની તૈયારી છે. 75% આપણું ભેળકું તૈયાર થઈ ગયું છે શીરાનું. જો તમે, આપણે આ રીતના નોર્મલી તાપમાન પર આ રીતના હલાવતા જ રહીશું. જો નીચે બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. કમ્પ્લીટલી ઘીમાં આપણે શેકવાનું છે સારી રીતે. જો કે કમ્પ્લીટલી આપણું ભેળકું શેકાઈ ગયું છે અને આપણે કાળું ના પડી જાય તેનું ધ્યાન રાખવું, ખાસ નીચે બળી ના જાય. જુઓ તો આપણે પાણી એડ કરી દઈએ. આપણે જે પાણી ગરમ થવા મૂક્યું હતું તેમાં એડ કરીશું. તો આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, અમારા ગામડામાં અમે શીરો ભેળકાનો આ રીતના બનાવીએ છીએ, જે સોજી કરતાં પણ સરસ અને સ્વાદિષ્ટ બને છે. તમે પણ કોઈ દિવસ ના ખાધો હોય તો આ રેસીપી તમે પૂરી જોવો, વિડીયો પૂરો જોવો અમારો, અને એકવાર આવો શીરો જરૂર જરૂરથી બનાવો. આપણે કાજુ અને બદામ લઈ લીધા છે, તે આપણે ઝીણા કરીએ પારાપાણીમાં ઝીણા ટુકડા કરીશું અને આપણે શીરામાં એડ કરીશું.
જો મિત્રો, આ રીતના આપણે ઝીણા કરીશું કાજુ બદામ. જો કમ્પ્લીટલી આપણે આ રીતના ઝીણા કરીશું કાજુ અને બદામ. જો આપણે તાવે તાવડી સારી રીતે હલાવીશું. જો મિત્રો, આપણે ગોળ લઈ લીધો છે વાટકીમાં અને આપણે એડ કરીશું હવે. અને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે એમાં કાજુ બદામ જે ઝીણા કર્યા હતા એ એડ કરી દઈશું. અને આપણે સારી રીતે મિક્સ કરીશું. આપણે થોડી વાર ગરમ થવા દઈશું. જુઓ તમે, આપણો ગરમ ગરમ શીરો. તો મિત્રો, જો આપણે શીરો બનાવીએ તે આપણે આ રીતના તાવે તાવડે હલાવતા જ રહીશું, કારણ કે નીચે બળી ના જાય એટલા માટે.
ગરમા ગરમ શીરો. જો મિત્રો, આપણે આ કઢાઈમાં આપણે જે શીરો હલાવીએ ને તે જો તે કમ્પ્લીટલી ફરવો જોવો. જે આ ફરે ને ચોટ્યા વગર, ત્યારે આપણો શીરો તૈયાર થઈ જાય. તો જો કમ્પ્લીટલી આપણે શીરો ફરે છે, નીચે કઢાઈને ચોટે પણ નહીં, ત્યારે આપણે કમ્પ્લીટલી શીરો રેડી થઈ ગયો કહેવાય. તો મિત્રો, કમ્પ્લીટલી આપણે શીરો રેડી થઈ ગયો છે. તો મિત્રો, જો કમ્પ્લીટલી આપણો શીરો, ભેરકાનો શીરો રેડી થઈ ગયો છે. તમે જો, કઢાઈમાં ચોટતો પણ નથી. તમે જો નીચે. તો આ રીતના આપણે કમ્પ્લીટલી શીરો રેડી થઈ જાય ત્યારે જ આપણે ઉતારવો. તો મિત્રો, આપણો શીરો રેડી થઈ ગયો છે, તો આપણે ઉતારી દઈએ. જો તો મિત્રો, અમારા ગામડામાં ભેળકાનો શીરો તમે ખાઓ એકવાર તો તમે સોજીનો શીરો પણ ભૂલી જાઓ. તો મિત્રો, તમે આ વિડીયો જોયો છે પૂરો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો આપણે ટેસ્ટ કરીએ શીરાનો. તો આપણો ગરમ ગરમ શીરો રેડી થઈ ગયો છે. જોવા મિત્રો કે કેટલો સરસ રીતે આપણો શીરો રેડી થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, શીરો ખાવાની બહુ જ મજા આવે અને એ પણ ભેળકાનો શીરો. જુઓ મિત્રો. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ શીરાનો. જય માતાજી, Jay veer મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે શીરો બનાવ્યો છે, જે ભેળકું આવે ઘઉંનું, એનો આપણે શીરો બનાવ્યો છે. અને ભેળકું આપણે સામાન્ય લોટ કરતાં થોડું મોટું હોવું જોઈએ, તમને બતાવ્યું પ્રમાણે. તો મિત્રો, તમે સોજીનો શીરો બનાવ્યો છે, પણ અમે અમારા ગામડામાં ભેળકાનો શીરો સોજી કરતાં પણ સરસ બનાવીએ છીએ. સોજીનો શીરો તો અમે બનાવીએ જ છીએ ઓલરેડી, પણ ભેળકાનો શીરો ખાવાની બહુ જ એટલે બહુ જ વધારે મજા આવે સોજીના શીરા કરતાં. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ શીરાનો.
તો મિત્રો જો આપણો ગરમ ગરમ શીરો, ગરમ ગરમ શીરો અને આપણે ઘી પણ ઘરનું જ છે. તો મિત્રો શીરો ખાવાની કેવી મજા આવે તમે જ વિચારો ખાલી. તો આપણે શીરાનો ટેસ્ટ કરીએ, ગરમ ગરમ શીરો, બરોબર. ગરમ વધારે છે મિત્રો, તો બળી ના જવાય તે ખાસ ધ્યાન રાખવું. હવે ટેસ્ટ કરીએ મિત્રો, બેસ્ટમાંથી બેસ્ટ સરસ શીરો બને છે. અને આપણે ગળ્યો પણ સામાન્ય જ બનાવે છે, કારણ કે વધારે બનાવે તો વધારે ગળ્યું થઈ જાય. તો તમે વધારે ગળ્યું તમને પસંદ હોય તો તમે ગોળ વધારે એડ કરી શકો છો સામાન્ય રીતે, પણ આપણે નોર્મલી ગોળ એડ કર્યો છે અને નોર્મલ રીતે આપણે ગળ્યો બને શીરો. તો મિત્રો શીરો ખાવાની, ભેળકાનો શીરો ખાવાની બહુ જ એટલે બહુ જ મજા આવે અને શીરો પણ સ્વાદિષ્ટ બને છે. તમે પણ કોઈ દિવસ ના ખાધો હોય શીરો, તો અમે જે રીતના બનાવી વિડીયો, આ રેસીપી બનાવી રીતના તમે બનાવજો, સરસ બનશે. તો મિત્રો તમે અમારા વિડીયોમાં કદાચ નવા હોય અને અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ના કર્યો તો મિત્રો સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. અને અમારી Jay veer official channel પર આવવા માટે તમારા બધાનું દિલથી સ્વાગત છે. તે મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં.